Surat માં એક તરફ પોલીસ ડ્રગના દૂષણને દૂર કરવા માટે No Drug in Surat City અંતર્ગત કામ કરી રહી છે, તો બીજી તરફ સગીર બાળકો નશા તરફ વળી રહ્યા છે. સુરતના વીઆર મોલ નજીક આવેલ બીએસસી ચાયવાલાનો વિડીયો સામે આવ્યો, જે વિડીયોમાં લાગી રહ્યું છે કે ચા અને પાનના ગલ્લાવાળાના નાના નાના ભૂલકાઓને નશાની લત લગાડી રહ્યા છે. જો કે વિડીયો વાયરલ થતા પોલીસ એક્ટિવ મોડમાં આવી ગઈ હતી. નશાખોરીને ડામવા પોલીસ અનેક પ્રયત્ન કરી રહી છે, છતાં પણ નશા માફિયા નશાનો કાળો વેપાર ચલાવી રહ્યા છે અને તેનો ભોગ નાના બાળકો બની રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરત પોલીસના મોટા મોટા દાવા, No Drug in Surat City, આ બધાની વચ્ચે નાના બાળકો નશાના રવાડે ચડી રહ્યા છે, શું છે વિગત?
બિલકુલ ચોક્કસપણે લાંબા સમયથી સુરત શહેર પોલીસ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત લાખો કરોડો રૂપિયાના ડ્રગ્સ તો પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે, પરંતુ સુરત પોલીસના અભિયાન પર ક્યાંક ને ક્યાંક હવે કેટલાક પાનના ગલ્લાવાળા હોય કે દુકાનધારકો હોય તે હવે પાણી ભેળવતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વીઆર મોલ પાસેના એક ગલ્લાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કેટલાક નાના બાળકો જે છે તે સિગરેટ પીતા નજરે પડી રહ્યા છે, નશો કરતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ સુરત પોલીસ દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે તે દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. નાના બાળકોને સિગરેટ શા માટે દુકાનદાર દ્વારા આપવામાં આવી રહી છે અને સિગરેટ પીતા પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે, તે પણ ગલ્લા પર બેસીને સિગરેટ પીતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના સુરત પોલીસ દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે તમામ પાનના ગલ્લા પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ નશાકારક વસ્તુ વેચતું હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં પણ આવશે અને નાના બાળકોને કોઈ પણ સિગરેટ આપશે તો ગલ્લા ધારક હોય કે પછી દુકાનદાર જે વેચાણ કરતો હોય તેની સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પોલીસની કાર્યવાહી તો જોવા નથી મળી રહી, પરંતુ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા હવે તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. જે રીતના યુવાનો સિગરેટ પીતા નજરે પડી રહ્યા છે, 3 થી 4 જેટલા નાના નાના બાળકો દેખાઈ રહ્યા છે. પહેલા તો યુવાનો ડ્રગ્સ જેવા નશા પણ કરતા હતા, હવે ત્યારબાદ હવે સિગરેટથી નશો શરૂ થયો છે. આ નશો લાંબા સમય સુધી ચાલે તેવું પણ જોવા મળી રહ્યું છે. હાલ તો વિડીયોને લઈને હવે પોલીસ દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. જી
જી બિલકુલ સાહિસ, સુરત પોલીસના મોટા મોટા દાવા, એ બધાની વચ્ચે નાના બાળકો નશાના રવાડે. તંત્ર શું કરી રહ્યું છે? શું નિયમિત રીતે કોઈ ચેકિંગ કરવામાં આવતું હોય છે કે કેમ? શું એ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં આવતી હોય છે કે કેમ?
બિલકુલ ચોક્કસપણે ધ્વની, જે રીતના ચેકિંગની વાત કરવામાં આવે તો દિવાળી પહેલા જે રીતના ચેકિંગો કરવામાં આવ્યા હતા, પાનના ગલ્લા હોય કે પછી ખાણીપીણીની લારીઓ પર સુરત મહાનગરપાલિકાની ટીમ અને સુરત પોલીસની ટીમ દ્વારા ચેકિંગો કરવામાં આવી હતી. કોઈ પણ ભેળસેળ ન મળી આવે અથવા તો યુવાનોને નશાની લતમાં ન જાય તેની એક ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવી હતી, પરંતુ એ ઝુંબેશ દિવાળી પૂરતી જ રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. દિવાળી બાદનો આ વિડીયો સામે આવી રહ્યો છે. વીઆર મોલ પાસે હાલ બીએસપી ગલ્લાનો વિડીયો જે છે તે હાલ સામે આવ્યો છે. જો પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું હોય અને ખાસ કરીને ચેકિંગો કરવામાં આવતી હોય તો આ બાળકોનો વિડીયો આવ્યો ક્યાંથી અને સિગરેટ શા માટે આપવા, બાળકોને સિગરેટ આપવાનું ગુનાહિત પ્રવૃત્તિ છે, તો શા માટે દુકાનદાર દ્વારા સિગરેટ આપવામાં આવી હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સમગ્ર બાબતને જોતા હાલ તો કોઈ પણ પ્રકારની ચેકિંગ જોવા નથી મળી રહી, પરંતુ વિડીયો વાયરલને લઈને સ્થાનિક પોલીસ દ્વારા હવે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. જી.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ. અને